આજથી નાની દીકરીઓની ગૌરી વ્રત ચાલુ થઈ ગયું છે, તો ગૌરી વ્રતમાં ખવાય ખાઈ શકાય એવો આપણે રાજગરાનો ફરાળી ચેવડો બનાવીશું, જે બનાવવામાં એકદમ ઇઝી છે. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા આપણે રાજગરાનો ફરાળી ચેવડો બનાવવા માટે એક કપ રાજગરાનો લોટ લીધો છે. અહીંયા તમારી જોડે રાજગરાનો ના હોય તો જે ફરાળી લોટ આવે છે એની પણ બનાવી શકાય છે. તો આ રાજગરાનો લોટ એકદમ ઝીણો છે એ લેવાનો છે, કરકરો નથી લેવાનો.
બીજું કંઈ મીઠું પણ ઉમેરવાનું નથી, કારણ કે મોડા વ્રત માટે બનાવીએ છીએ. તો થોડું થોડું પાણી રેડીને આપણે લોટ બાંધી લઈશું.
સોફ્ટ રાખવાનો છે લોટ. તો આ રીતે હાથથી આપણે મસળીને લોટ બાંધી લઈશું અને થોડું તેલ સહેજ નાખી અને એને આપણે કેળવી લઈશું. તો લોટ થોડો આ પ્રમાણે એકદમ સ્મૂથ બાંધવાનો છે અને કઠણ નથી બાંધવાનો. તો આ રીતે આપણે બાંધીને એને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ આપણે જે સેવ પાડવાનો સંચો આવે છે એ લઈશું અને એની અંદર જે આ નાના હોલવાળી જે સેવની જાળી આવે છે એ લેવાની છે અને આ રીતે આપણે સંચામાં ફિટ કરીને એની અંદર જે આપણે રાજગરાના લોટ બાંધીને રાખ્યો છે એ નાખીશું અને સંચો બંધ કરી દઈશું. હવે બીજી સાઈડ મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું હતું. તો હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આ રીતે આપણે સેવ સંચાથી પાડી લેવાની છે. આ સેવને ચડતા એક બહુ વાર પણ નથી લાગતી. તો આ રીતે આપણે આ સેવને પાડી લઈશું અને પલટાવી લઈશું. તો લગભગ અડધી સેકન્ડમાં કે એક મિનિટની અંદર જ આપણી સેવ તરાઈ જાય છે. અહીંયા તેલ બહુ ગરમ રાખવાનું નથી, નહીંતર આપણી સેવ એકદમ લાલ થઈ જશે. તો આ રીતે હું બધી સેવ પાડી લઈશ. અને નાની દીકરીઓને મીઠું ખાવાનું હોતું નથી, તો આ રીતે તમે એકદમ મોડી સેવ ઘરે બનાવીને રાખી શકો છો. ત્યારબાદ આપણે ચેવડાની અંદર નાખવા માટે હું અહીંયા વન ફોર્થ કપ જેટલા શિંગદાણા લઉં છું. એને આપણે આ રીતે તેલની અંદર તરી લેવાના છે. ત્યારબાદ આપણે એની અંદર કાજુ અડધી વાટકી જેટલા લઈશું, એ પણ આ રીતે તળીને લઈ લઈશું. જો તમારી જોડે દ્રાક્ષ હોય તો દ્રાક્ષને પણ આ રીતે તળીને લઈ શકાય છે. ત્યારબાદ એક મીઠા લીમડાની ડાળીને પણ આપણે તળી લઈશું. તો હવે એક વાસણની અંદર આપણે બધી સેવને આ રીતે મિક્સ કરીશું અને એની અંદર મીઠા લીમડાના પાન તળીને અને કાજુ અને જે શિંગદાણા તળીને રાખ્યા હતા એ એડ કરીશું. હવે આ સેવની અંદર આપણે મસાલો કરીશું. તો અહીંયા ત્રણ ચમચી હું દળેલી ખાંડ લઉં છું અને એક ચમચી જેટલો આમચૂર પાવડર લઉં છું. તો આના લીધે શું થશે કે આપણને ચેવડો મોળો લાગશે પણ થોડો ગળ્યો અને ખટમીઠો લાગશે તો ખાવાની મજા આવશે અને એકદમ સરસ ક્રિસ્પી એવો બને છે. તો તમે પણ તમારી દીકરીઓ માટે ગૌરી વ્રતમાં આ ફરાળી ચેવડો જરૂર બનાવજો અને મળીશું એક નવા વીડિયો સાથે. બાય.